જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં બધાનું સ્વાગત છે. હું બનાવું છું પાટા ગાંઠિયા, એટલે કે હું બનાવું છું સ્પિનિચ ફાફડા ગાંઠિયા. તો ચાલો બધા મારી સાથે પાટા ગાંઠિયા બનાવવા માટે, ને હું તમને રેસીપી પણ શેર કરું છું. તો ચાલો બધા પાટા ગાંઠિયા બનાવવા માટે ને જમવા માટે, કેમ કે કાલે આવતીકાલે આપણું નવું વર્ષ છે, તો અન્નકૂટમાં ધરાવવા માટે મેં સ્પિનિચ ગાંઠિયા બનાવ્યા છે. આજે બાય માઉથ તમને બધાને છે ને રેસીપી આપું છું. નેક્સ્ટ ટાઈમ તમને ડેફિનેટલી, એટલે કે પ્રોમિસ આપું છું, તમને પ્રોપર વિડીયો આવશે. ચાલો, જો હું આવી રીતે છે ને પાટા ગાંઠિયા બનાવું, તો એના માટે જોઈએ છે ચણાનો લોટ, પછી તેલ જોઈએ, ખારો જોઈએ, નિમક જોઈએ, મરી જોઈએ, મીઠું જોઈએ ને અજવાઈન જોઈએ. અને લોટને આપણે છે ને વોર્મ વોટરમાં બાંધી લેવાનું છે. તો વોર્મ વોટર લેવાનું ને સ્પિનિચને પહેલાં ગ્રાઇન્ડ કરી લેવાની, થોડું પાણી નાખીને ગ્રાઇન્ડ કરીને પછી થોડું પાણી આપણે છે ને જ્યારે આપણે બાંધીએ ને ત્યારે આપણે પાણી લેવાનું છે. ને ત્યારે પાણી લ્યો ને એટલે એમાં ખારો ને નિમક મૂકી દેવાનું. બે કપ હોય ચણાનો આટો તો વન ટીસ્પૂન ખારો જાય ને વન ટીસ્પૂન નિમક જાય ને વન ટીસ્પૂન અજવાઈન, વન ટીસ્પૂન તમારે જો મૂકવું હોય તો તમે મરી મૂકી શકો, નકર હાફ ટીસ્પૂન તમારે મરી મૂકવાના. ઘણા બધાને મરી વધારે ભાવતા હોય તો મૂકી શકે છે. ને તેલ જોઈએ છે, વન ફોર્થ કપ તેલ જોઈએ. તેલ પણ એમાં પાણીમાં મૂકવાનું છે, ખારો પાણીમાં મૂકવાનો છે, નિમક પાણીમાં મૂકવાનું છે ને અજવાઈન ને મરી છે ને તમારે જે લોટ છે ને એમાં મૂકવાના છે, કેમ કે તેનાથી છે ને સ્વાદ બહુ ફાઇન આવે છે ગાંઠિયામાં, એટલા માટે. ઘણા બધા પછી છે ને જે વોર્મ વોટર આપણે કરી લીધું એમાં ખારો મૂકી દીધો, નિમક મૂકી દીધું, પછી છે ને લોટને બાંધી લેવાનો છે. ને લોટને બંધાઈ જાય ને એટલે આવી રીતે પાટા ગાંઠિયા પાડવાના છે. જો આવી રીતે મેં તમને શોર્ટમાં રેસીપી કીધી છે ને proper recipe soon as possible હું શેર કરીશ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. હું આવી છું મંદિરે, ચોપડા પૂજન થઈ ગયું છે, હવે આપણે પેટ પૂજા કરશું. તો જોઈએ છે અહીંયા શું મેન્યુ છે. બરાબર, આ છે મારો ફૂડ સ્ટોલ છે, ચિપ્સ છે, મોગો છે, બરાબર, સેન્ડવિચ છે, ઇડલી સેન્ડવિચ છે, ઇડલી છે, ચીલી છે, પનીર છે. ચાલો, અમારું પીઝા ને કોક આવી ગયું. આ છે અમારો સ્ટોલ, દિવાળી સ્ટોલ.
આ છે મારો પીઝા. ચાલો બધા પીઝા જમવા. આ છે કોકા કોલા. ચાલો પીઝા જમવા બધા. આ છે veggie pizza, spicy pizza, veggie pizza. ચાલો બધા જમવા. ચાલો પીઝા જમવા. યમી યમી પીઝા, બહુ મસ્ત છે પીઝા. ચાલો પીઝા જમવા. હેપી દિવાળી બધા પીઝા જમવા. આ છે અમારું મંદિર. બધા જતા રહ્યા. અમારે શું કહેવાય, શટલમાં જવાનું છે, એટલા માટે હેપી દિવાળી. જો અમારું મંદિર, આ છે અમારું બર્મિંગહામ મંદિર, તમે જોઈ શકો છો. રાઈટ, મસ્ત છે ને લાઇટિંગ? જો ચાલો બધા હેપી દિવાળી, નૂતન વર્ષના અભિનંદન. પરમ દિવસે નવું વર્ષ. મસ્ત છે ને? જો દેખાય કેટલું ફાઇન ડેકોરેશન કર્યું, લાઇટિંગ બહુ ફાઇન કર્યું. અમે વેઇટ કરીએ છીએ બસની, કેમ કે શટલ ગઈ છે. આ છે લાઇટનિંગ, આ લાઇટનિંગ ગોઠવી છે. અહીંયા બીજી લાઇટ છે. બધા કઈ જ્યોતિબેન ગાંડા થઈ ગયા? ના હો, ગાંડી નથી થઈ ગઈ. હું તમને બધાને બતાવું તમને બધાને બતાવું છું. અમે રાહ જોઈએ છે કે કે અમારું સ્ટેશન છે. આ સ્ટેશને બેઠા છે અમે. હવે કલાક લાગશે. ના ના ના, આવી ગઈ અમારી બસ. ચાલો, મિની કોચ આવી ગઈ. આ વખતે પાર્કિંગ છે ને દૂર આવી મળ્યું છે, એટલે અમારું ગાડી ત્યાં લઈને જવાના છે. Bye bye. આ પ્રકાશભાઈની શટલ સર્વિસ મસ્તની છે. પ્રકાશભાઈ, હે બહુ લાડવા ખાધા એમ?
મારી ખબર નહીં કઈ કંઈક થઈ ગયું ગળામાં,
તમુબેને બહુ ખવડાવ્યા લાડવા એમ?
ગળામાં ગળામાં કંઈક થઈ ગયું.
ઓ, ગળામાં કંઈક થઈ ગયું એમ?
એટલે આખું હા.
લાડવા ખાય ને તો જ થાય ને. આ આ લાડવા ખાધા તો.
એવું એવું છે.
આ દિવાળીના લાડવા ખાધા ને એટલે બેન અમારું પર્સ પકડતા.
હા, આપણા આપણામાં કહેવત છે ને કે લાડવા ખાધા હોય ને બહુ એટલે
મારા છે ને શું કહેવાય, શટલ સર્વિસના ડ્રાઈવર પ્રોફેશનલ છે, નંબર વન ડ્રાઈવર. એટલે કોઈને બેસવું હોય તો શટલ સર્વિસમાં આવી જજો. કે કે બુધવારે છે ને ટ્વેન્ટી ફોર આવર્સ રહેવાની છે શટલ સર્વિસ. કા પ્રકાશભાઈ, બુધવારે કેટલા વાગે ચાલુ થશે?
Yes. Uh, then I think no, seven in the morning till eleven at night.
હા, ચાલો, અમારું આવી ગયું સ્ટેશન. હવે અમે સ્ટેશને ઉતરી જશું,
હા, પછી હવે લાડવા ખાશો.
પછી લાડવા ખાવું. ઘરે જઈને બધા લાડવા ખાજો. અહીંયા તો પીઝા ખાધા અમે. આ બીજા ભાઈ છે ને એ શટલ સર્વિસ ચલાવે છે. અંકલ, I think uncle છે કા?